અલથાણ ખાતે રહેતા નરાધમે મહિલા તબીબને લગ્નની લાલચ આપી ફરવા લઈ જવાના બહાને બળાત્કાર ગુજારી તરછોડી દીધી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે નરાધમની ધરપકડ કરી હતી. અલથાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અલથાણના રાજ રેસિડેન્સી વિભાગ એ ખાતે રહેતા નરાધમ વિરેન્દ્ર અભયસિંહ પટેલે પોતાની સોસાયટીમાં જ રહેતી મહિલા ડોક્ટરના પરિવારને મદદ કરવાના બહાને અને ત્યારબાદ મહિલા ડોક્ટરને લગ્નની લાલચ આપી તેમને ફરવા લઈ જવાના બહાને ડુમસ તથા ધરમપુર ખાતે લઈ જઈ બળાત્કાર ગુજારી તરછોડી દીધી હતી. આ બનાવને લઈને અલથાણ પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમ વિરેન્દ્ર અભયસિંહ પટેલને ઝડપી પાડ્યો છે.
અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોહમ સર્કલ નજીક રાજ રેસિડેન્સી આવેલ છે. રાજ રેસિડેન્સીમાં રહેતા મહિલા તબીબ નાઓએ પોતે જૂન બે હજાર એકવીસથી ડિસેમ્બર બે હજાર બાવીસ સુધી ધર્મેન્દ્ર અભયસિંહ પટેલ નામના આરોપીએ પોતાને ફોસલાવી લલચાવી પોતે અનમેરિડ હોવાનું બતાવી તેમની સાથે શારીરિક સંબંધ રાખેલ અને તેમનું જાતીય શોષણ કરેલ, જે આધારે અલથાણ પોલીસ સ્ટેશનમાં આવી રજૂઆત કરતા તેનો ગુનો દાખલ કરેલ છે. કાયદેસરની તપાસ કરવામાં આવેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી શું કરે છે અને જે ફરિયાદી મહિલા છે તે ક્યાં આગળ અને કયા પદ ઉપર છે?
ફરિયાદી મહિલા તબીબ હોવાનું જણાયેલ છે અને આરોપી પોતે પોતાના બિઝનેસ અર્થે કામકાજ કરતો હોવાનું જણાવેલ છે.
હાલ તો અલથાણ પોલીસે મહિલા તબીબને લગ્નની લાલચે હવસનો શિકાર બનાવી તરછોડી દેનાર નરાધમને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.